આજે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓની સદગતિ માટે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનો પાઠ કરીશું. 7મો અધ્યાય સાંભળવાથી એમનું જે પુણ્ય અર્જિત થાય તે આપણે પિતૃઓની સદગતિ માટે અર્પણ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7, જ્ઞાન વિજ્ઞાન યોગ. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં આસક્ત ચિત્તથી તથા અનન્ય ભાવે મારો આશ્રય લઈને યોગમાં પ્રવૃત્ત થયેલ તું સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્યાદિ ગુણોથી યુક્ત સૌના આત્મરૂપ મને જે રીતે સંશય રહિત થઈને જાણી શકીશ એ સાંભળ. હું તને આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાન સંપૂર્ણપણે કહીશ. એને જાણ્યા પછી સંસારમાં બીજું કંઈ પણ જાણવા જેવું બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ મારી પ્રાપ્તિ માટે યત્ન કરે છે અને એ યત્ન કરનારા યોગીઓમાં પણ કોઈક જ મારા પરાયણ થઈને મને તત્વથી અર્થાત યથાર્થ રૂપે જાણે છે. મારી આ પ્રકૃતિ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આમ 8 પ્રકારે વહેંચાયેલી છે. આ 8 પ્રકારના ભેદવાળી તો અપરા અર્થાત મારી જડ પ્રકૃતિ છે. અને હે મહાબાહો, એનાથી બીજી કે જેનાથી આ સંપૂર્ણ જગત ધારણ કરવામાં આવે છે એને મારી જીવરૂપા પરા અર્થાત ચેતન પ્રકૃતિ જાણ. હે અર્જુન, તું એમ સમજ કે સર્વભૂતો આ બંને પ્રકૃતિઓથી ઉત્પન્ન થનારા છે અને હું સંપૂર્ણ જગતનો ઉત્પાદક તથા સંહારક છું, અર્થાત સમગ્ર જગતનું મૂળ કારણ છું. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ સંપૂર્ણ જગત દોરામાં દોરાના મણકાના સમૂહની જેમ મારામાં પરોવાયેલું છે. હે કુંતીપુત્ર, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું, સર્વ વેદોમાં પ્રવણ ઓમકાર હું છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું, પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું તથા સર્વ પ્રાણીઓમાં એમનું જીવન અને તપસ્વીઓમાં તપ હું છું. હે અર્જુન, તું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ એટલે કારણ મને જ જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું. હે ભરત શ્રેષ્ઠ, બળવાનોનું આસક્તિ અને કામના વિનાનું બળ અર્થાત એમનું જે સામર્થ્ય છે તે હું છું અને સર્વ પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ અર્થાત શાસ્ત્રને અનુકૂળ જે કામ છે તે હું છું. બીજા પણ જે સત્વગુણથી ઉત્પન્ન થનારા ભાવો છે અને જે રજોગુણથી તથા તમોગુણથી ઉત્પન્ન થનારા ભાવો છે એ બધાને તું મારાથી જ ઉત્પન્ન થનારા જાણ, પરંતુ વાસ્તવમાં હું એમનામાં નથી અને એ મારામાં નથી. આ આખો સંસાર પ્રાણી સમુદાય ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એ ત્રિગુણમય ભાવોથી મોહિત થઈ રહ્યો છે. આથી આ ત્રણેય ગુણોથી પર મુજ અવિનાશીને નથી જાણતો, કેમ કે મારી આ અલૌકિક એટલે કે અતિ અદ્ભુત ત્રિગુણમયી માયા અત્યંત દુષ્કર છે. પરંતુ જે પુરુષ ફક્ત મને જ નિરંતર ભજે છે એટલે કે મારા શરણે છે તેઓ આ માયાથી પાર થઈ જાય છે એટલે કે સંસારથી તરી જાય છે.
માયાએ જેમનું જ્ઞાન હરી લીધું છે એવા આસુરી સ્વભાવને વશ થયેલા અધમ મનુષ્યો, દૂષિત કર્મો કરનારા મૂઢ લોકો મને નથી ભજતા. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના ભક્તો મને ભજે છે: ઉત્તમ કર્મ કરનારા અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની. એમાં સદાય મારામાં એકત્વ સાધનાર અનન્ય પ્રેમ ભક્તિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ છે. કેમ કે મને તત્વથી જાણનારા જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. આ બધાય ઉચ્ચ કોટીના જ છે, પરંતુ જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે. કેમ કે એ મદગત મન બુદ્ધિવાળો જ્ઞાની ભક્ત સર્વોત્તમ ગતિરૂપ મારા જ આશ્રયે રહેલો છે. અનેક જન્મોના અંતે તત્વજ્ઞાની પુરુષ બધું વાસુદેવ જ છે એમ જાણીને મને ભજે છે. આવા મહાત્મા અત્યંત દુર્લભ છે. જે જે ભોગોની કામનાથી જેમનું જ્ઞાન નાશ પામ્યું છે તેઓ પોતાના સ્વભાવથી પ્રેરાઈને એ એ નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓને ભજે છે, અર્થાત શરણે જાય છે. જે જે સકામ ભક્ત જે જે દેવના સ્વરૂપને શ્રદ્ધાપૂર્વક પૂજવા ઈચ્છે છે એ એ ભક્તની શ્રદ્ધા હું એ જ દેવમાં અચળ કરું છું. એ પુરુષ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવનું પૂજન કરે છે અને એ દેવ પાસેથી મારા દ્વારા જ વિધાન કરવામાં આવેલા ઈચ્છિત ભોગોને નિસંદેહ પામે છે. પરંતુ એ અલ્પ બુદ્ધિવાળાઓનું એ ફળ નાશવંત છે, કેમ કે દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો ભલે કોઈ પણ રીતે ભજે, અંતે તેઓ મને જ પામે છે. બુદ્ધિહીન મનુષ્યો મારા સર્વોત્તમ અવિનાશી સૂક્ષ્મ સ્વરૂપને ન જાણનારા, મન ઇન્દ્રિયોથી પાર અવ્યક્ત રૂપ મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને મનુષ્ય રૂપમાં જન્મેલો સ્થૂળ દેહધારી માને છે.
મારી યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી. આથી આ અજ્ઞાની લોકો મુજ અજન્મા અને અવિનાશી પરમેશ્વરને નથી જાણતા, એટલે કે મને જન્મનારો મરનારો માને છે. હે અર્જુન, ભૂતકાળમાં થઈ ગયેલા, વર્તમાનમાં જે અસ્તિત્વમાં છે અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારા બધા પ્રાણીઓને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ રહિત પુરુષો જાણતા નથી. હે શત્રુઓને તપાવનાર ભરતવંશી, સંસારમાં સર્વ પ્રાણીઓ જન્મ કાળે ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થયેલા સુખ દુઃખાદિ દ્વંદ્વના મોહથી અત્યંત વ્યાકુળતાને પામે છે, પરંતુ નિષ્કામ ભાવે શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરનારા જે પુરુષોના પાપ નષ્ટ થઈ ગયા છે, તેઓ રાગ દ્વેષજન્ય દ્વંદ્વના મોહથી મુક્ત થઈ દ્રઢ નિશ્ચયથી મને સર્વ પ્રકારે ભજે છે. જેઓ મારા આશ્રયે આવીને ઘડપણ અને મરણથી છૂટવા માટે યત્ન કરે છે, તેઓ એ બ્રહ્મને, સંપૂર્ણ અધ્યાત્મને તથા સર્વ કર્મોને જાણે છે. જેઓ અધિભૂત અને અધિદૈવ સહિત તથા અધિયજ્ઞ સહિત સૌના આત્મરૂપ મને અંતકાળે પણ જાણે છે, એ મારામાં એકાગ્ર ચિત્તવાળા પુરુષો મને જાણે છે, અર્થાત મને પરબ્રહ્મને પામે છે. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.